રાપર તાલુકાના ગામોમાં ગાજવીજ કરા સાથે વરસાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની શક્યતા વચ્ચે રાપર તાલુકાના વિવિધ ગામોમાં બપોર બાદ ગાજવીજ સાથે ભારે વરસાદ ખાબક્યો હતો ધોળાવીરા રતનપર કલ્યાણપર શિરાની વાંડ બેલા સહિત ગામોમાં વરસાદ સાથે કરા પડ્યા હતા ખાસ કરીને બેલા જાટાવાડા કલ્યાણપર આણંદપર બાલાસર અને ધબડા વિસ્તારમાં કરા સાથે જોરદાર વરસાદ નોંધાયો હતો રતનપરના સરપંચ દશરથભાઈ આહિરે માહિતી આપી કે ખડીર સહિતના વિસ્તારોમાં આશરે એક ઇંચ વરસાદ વરસ્યો હતો જાટાવાડના હકુબા રાજુભા જાડેજાએ જણાવ્યું હતું કે ગામમાં ભારે ગાજવીજ સાથે કરા પડ્યા હતા આણંદપરના અગ્રણી પ્રતાપભાઈ ઠાકોરે પણ ગામમાં જોરદાર વરસાદ અને કરા પડવાની માહિતી આપી હતી એડવોકેટ વિનોદભાઈ ઠાકોરે ધબડા અને બાલાસરમાં પણ ગાજવીજ સાથે કરા પડ્યા હોવાનું જણાવ્યું હતું આમવાગડ વિસ્તારના અનેક ગામડાઓમાં વરસાદ સાથે કરા પડ્યા હતા કરા સાથેના આ કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને લોકોમાં થોડી રાહત અનુભવાઈ છે જો કે ખેતીને નુકસાનની શક્યતા રહેલી હોવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન 7625 જોગડે ડબલ 99308 64095 ઝીરો www.thebombaysteel.com ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

આપના શુબ લગન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઇડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ તમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો